ગુજરાત એટીએસે તાજેતરમાં ત્રણ આતંકવાદીઓની અમદાવાદ અને પાલનપુરથી ધરપકડ કરી. એ તપાસમાં સામે આવ્યું હતું કે અહીંયા જે કલોલ કબ્રસ્તાન છે ત્યાં થોડા હથિયારો મૂકવામાં આવ્યા હતા, જે આ મોઇનુદ્દીન નામનો જે છે આતંકવાદી એ ત્યાંથી હથિયારો લઈને આવી રહ્યો હતો અને એટીએસે એની ધરપકડ કરી. તો શું આ બાબતે આપને ખ્યાલ છે?
ના, આ બાબતે તો અમને કંઈ ખ્યાલ નથી. તમે કીધું ત્યારે જ અમને ખબર પડી. અને જો કે આવું તો થવું ના જોઈએ, પણ આ તો કેવું, પહેલા બી આ બધું થયું જ છે, કોઈ નવાઈની વાત નથી. બધી મસ્જિદ, હા, બધી મસ્જિદોમાંથી ને એમને જે કબ્રસ્તાનો બધા જો હતું એમાંથી બધું પકડાયું છે, તો કોઈ નવાઈની વાત નથી યાર.
અચ્છા, એટલે પહેલા પણ આવું થતું હોય છે.
આ તો ચિંતાની વાત કે એક કબ્રિસ્તાનની અંદરથી કે હથિયારો, એક માણસ હથિયારો લઈ જાય ને પછી બીજો માણસ લઈ જાય. પરંતુ અહીંયા અમારા એમાં શું છે કે છોકરાઓ ક્રિકેટ રમતા હોય, પણ તેમને જો બોલ બોલ અંદર જાય તો તેમને અંદરથી જવા પણ નથી દેતા, અને પાછા આતંકવાદી અંદર હથિયારો મૂકીને જાય છે, એક મૂકીને જાય છે, પાછો બીજો લઈને જાય છે. આ તો ચિંતાની વાત કહેવાય.
ગુજરાત પોલીસ ધન્યવાદને પાત્ર છે અને ગુજરાતે આ સારું, ગુજરાત પોલીસે સારું કામ કર્યું, નહીંતર દિલ્હી જેવી હાલત અમદાવાદમાં પણ થાય.
અચ્છા, એટલે દિલ્હીમાં આજે બ્લાસ્ટ થયો એની.
હા, એટલે એવું પણ આપણે અહીંયા બને, પણ આ ગુજરાત પોલીસે આ પકડી પાડ્યું એટલે આપણે ધન્યવાદ આપવા જોઈએ અને શાબાશી આપવી જોઈએ.
ધ્યાન દેવા જેવી વાત એ પણ છે કે દરગાહ કે મજાર એવી જગ્યાઓ છે કે જ્યાં કોઈ બિન મુસ્લિમ ક્યારેક જઈ શકે છે અને જતા પણ હોય છે, પરંતુ એવું ખૂબ ઓછું બને છે કે જ્યારે કોઈ બિન મુસ્લિમ કબ્રસ્તાનમાં ગયા હોય. કબ્રસ્તાનમાં માત્ર મુસ્લિમો જ જતા હોય છે.